સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની પૂર્ણાહુતિમાં 15મી તારીખે રાતના 11 વાગે ભદ્રેશ સ્વામીને બોલાવીને એમ ના કહે કે મારે ચરણ રથ બધાને લેવી છે. દાસ ભાવ, હું કરતા છું જ નહીં. જે કંઈ થાય છે મહારાજ સ્વામી પ્રમુખ સ્વામી મહારાજના પ્રતાપે. સ્વામીના એક વખત બધા અષ્ટક ગાયા, મહંત સ્વામી મહારાજને બધા નાના સંતોએ બનાવેલા અને બાપા ભોજન દર્શન આપતા હતા ત્યારે બધાએ ગાયા સારંગપુરમાં. તો મહંત સ્વામી મહારાજ છેલ્લે બોલ્યા ઉભા થતા થતા, બાપાએ કહ્યું મહંત સ્વામી મહારાજે કે આ બધું મેં પ્રમુખ સ્વામી મહારાજને અર્પણ કરી દીધું. વિચાર જ નહીં, હું કરું છું. નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી, તું નિમિત્ત છો એમ જ વિચાર કર. એમ વાત કરીને તો એ મૂર્તિમાન આપણને ગુરુ પરંપરામાં રથયાત્રા દેખાશે કે આ રીતે રે. અને ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે તું બધો વિચાર ભૂલી જા, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. બહુ વર્ષો પહેલા 72મી સાલમાં Pramukh Swami maharaj પંચતીર્થી કરવા નીકળેલા અને પંચતીર્થીમાં વેરાવળ સ્વામી પધારેલા અને ત્યાંથી સોમનાથ ગયેલા અને સોમનાથમાં ગીતા મંદિરમાં બાપા દર્શન કરવા પધાર્યા અને ત્યાં ચારે બાજુ મંદિરના દિવાલમાં આખી શ્રીમદ ભગવદ ગીતા પ્રથમ અધ્યાયથી 18મા અધ્યાય સુધી આખી કોતરેલી ગીતા આરસની ઉપર. તો સ્વામી બાપા એમ જોઈને બહુ રાજી થયા કે આખું જે દર્શન કરવા આવે એને આખી ગીતાનો પાઠ થઈ શકે એવી વ્યવસ્થા કરી, બહુ સારું કહેવાય. ત્યારે એક સંતે સ્વામીને પૂછ્યું કે સ્વામી, શ્રીમદ ભગવદ ગીતા આટલા બધા શ્લોકો છે, 700 શ્લોકો, એનો સાર કયો શ્લોક? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે આ શ્લોક કયો, સર્વધર્માન પરિત્યજ, બધું જ તું મૂકી દે, મારે શું કરવું? પૂજ્ય ભદ્રેશ સ્વામીએ કહ્યું કે જેટલા ભાષ્યો અત્યાર સુધી લખાયા છે એ બધા જ મોટા માણસો અને બુદ્ધિશાળી અને મહાન આચાર્યો, પણ આ શ્લોક સમજાવવામાં બધાને પ્રશ્ન થઈ ગયો. કારણ કે પહેલા પ્રતિપાદન થયું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે ધર્મનો ગ્લાનિ થાય ત્યારે ભગવાન કહે છે કે હું શેને માટે પધારું છું? પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતાન ધર્મ સંસ્થાપનાર્થાય, હું ધર્મ સ્થાપવા માટે પધારું છું. અને છેલ્લે એમ કે છે કે સર્વધર્માન પરિત્યજ્ય, બધા ધર્મો મૂકી દે. એટલે ધર્મ સ્થાપવા માટે ભગવાનનો અવતાર થાય.
અને એ ભગવાન પાછા છેલ્લે એમ કે ધર્મ મૂકી દે તો ભગવાનનો અવતારનું પ્રયોજન શું છે? તો પછી પ્રશ્ન થાય. પૂજ્ય ભદ્રેશ સ્વામીએ કહ્યું કે આની સારામાં સારી વ્યાખ્યા યોગીજી મહારાજે કરી છે. જો આપણા ગુરુ પરંપરા છે ને, આ ભાષ્યોના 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 ભાષ્યો લખી શકે એવા સમર્થ છે. તો યોગીજી મહારાજે શું કહ્યું? યોગીજી મહારાજે આનું સમજાવ્યું કે તું તારા મનના માનેલા બધા ધર્મો મૂકી દે. ધર્મો મનના માનેલા, મનમાં આપણે માન્યો હોય કે હું આમ કરું, હું તેમ કરું, ફલાણું કરું, ઢીકણું કરું, ભગવાન અને સંત પાસે બધું જ મૂકી દે. ભગવાન અને સંત કે એનું વચન એ જ ધર્મ. જે ભગતજી મહારાજે આપણને મૂર્તિમાન કરીને બતાવ્યું. ગુણાતીતાનંદ સ્વામીનું વચન એ જ ધર્મ, બીજો વિચાર જ નહીં, બીજું કઈ જોવાનું જ નહીં. જે મહંત સ્વામી મહારાજના જીવનમાં યોગીજી મહારાજે આજ્ઞા કરી. હવે યોગીજી મહારાજ, આ તો ગુરુ આપણને જે આજ્ઞા કરે છે ને, આપણે આમ સ્થૂળ દ્રષ્ટિએ જોઈએ છે કે આ મંદિર બાંધ્યું, અહીંયા બહુ મોટી સેવા કરી હતી જયારે મંદિર બંધાણું ત્યારે તો અહીંના હરિભક્તો, ભાઈઓ બધાને આપણે ખરેખર દંડવત કરવા પડે, અનંત ધન્યવાદ આપવા પડે એવી, કારણ કે કાળઝાળ ગરમીમાં બધાએ સેવા કરી હતી અહીંયા. તો આવી બધી સેવા કરીએ ત્યારે આપણને શું થાય કે આ મંદિર બાંધવા માટે સેવા છે. આ મંદિર બંધાય ને બધા લોકો આવે ને જુએ ને લોકો રાજી થાય ને એના માટે સેવા છે. પણ આપણને જે ભગવાનને જે સંત મળ્યા છે ને એની આવી સ્થૂળ દ્રષ્ટિ જ નથી. એ તો આપણા જીવનું જ સારું કરવા ઈચ્છે છે. અખંડ જે કંઈ આપણી પાસે કરાવે છે એ ભલે કદાચ સ્થૂળ કંઈક લાભ આપે કે ન આપે, પણ મૂળ તો જીવનું સારું કરવું છે. આપણો મુખ્ય પ્રશ્ન કે આપણે વારંવાર જન્મ મરણમાં અટવાઈએ છીએ એમાંથી બહાર કાઢી નાખવા છે, એના માટે આ ગુરુ પરંપરા કરે છે આ બધું. તો મહંત સ્વામી મહારાજને યોગીજી મહારાજે કેવી સાધના કરાવી. ત્યાં ગોંડલની અંદર લીમડો, હવે લીમડાના પાન અત્યારે આપણે જયારે ઓલું શું કે ફૂલડોલ નજીક આવે પછી એટલા ખરે તો આપણે પાન બધા, તો યોગીજી મહારાજે મહંત સ્વામી મહારાજને કહ્યું કે લીમડા નીચે એક પણ પાંદડું પડી રહેલું ન જોઈએ, એક પણ પાન પડી રહેલું ન જોઈએ. તો Mahant Swami maharaj કેટલું ભણેલા માણસ. મહંત સ્વામી મહારાજે 17ની સાલમાં લગભગ એટલાન્ટામાં જમતા વખતે ગોષ્ઠી થતી હતી, એમાં કહેલું કે મારો પહેલો, બીજો કે ત્રીજો નંબર આવ્યો, ચોથો કોઈ દિવસ આવ્યો નહીં.
કોઈ દાડો ચોથા નંબરમાં જાય જ નહીં, એટલા હોશિયાર. એ વખતે એમના શિક્ષકે એમને કહ્યું હતું કે તમે ઓલું નિબંધ લખો. નિબંધ લખ્યો Mahant Swami maharaj. શિક્ષક રાજી થઈ ગયા, પ્રિન્સિપાલ પાસે લઈ ગયા. પ્રિન્સિપાલ પાસે વિદ્યાર્થીઓને લઈ જવામાં આવે છે, પણ શેના માટે? એટલે કે રોજ કે છે બધાના સાયકલના ટાયરનું પંચર કરે છે એટલે લઈ જાય છે. કે ભાઈ આવો તોફાની માણસ છે, અમારા વશમાં નથી, એટલે હવે તમે એને દંડ આપો. મહંત સ્વામી મહારાજને ત્યાં લઈ ગયા અને ત્યાં લઈ ગયા અને એના પ્રિન્સિપાલે જયારે નિબંધ વાંચ્યો એ તો ખ્રિસ્તી પાદરી હતા, પ્રિસ્ટ હતા, ત્યાં ફાધર હતા. એમણે પૂછ્યું તમે લખ્યો? કે હા. તો મહંત સ્વામી મહારાજને એને કહ્યું કે you will be the priest, તમે ભવિષ્યમાં બહુ મોટા પાદરી થશો. તો સ્વામીને પૂછ્યું, સ્વામી તમારો સંકલ્પ? તો સ્વામી કે મારો કોઈ સંકલ્પ નતો. પણ કહેવાનું શું છે કે કેટલા હોશિયાર, આવા ભણેલા ગણેલા માણસને એમ કે લીમડા નીચે એક એક પાંદડું પડેલું ના જોઈએ, તરત તર્ક થાય. લીમડામાંથી પાંદડા પડે જ ને પૈસા, આ સીઝન જ પાંદડા પડવાની, પાનખર ઋતુ છે એટલે પડે જ. તો વાંધો નહીં, યોગી મહારાજે કહ્યું છે એટલે આપણે કલાક બે કલાકે આંટો મારી આવવાનો, અથવા હું તો હોઉં ને તો 2 દિવસે આંટો મારું, પણ કદાચ બહુ મુમુક્ષુ હોય તો એમ વિચાર કરે કે કલાક બે કલાકે આંટો મારવો અને પાંદડા લઈ લેવા. Mahant Swami maharaj એ સતત આખો દિવસ 12 કલાક લીમડા નીચે બેસી રહે. જેવું પાંદડું પડે કે એને લઈને ટોપલીમાં નાખે. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ. આ એક શરણ, ભગવાનને સંત સિવાય બીજું કશું જ નહીં. એમણે કહ્યું એ જ ધર્મ, બીજો કોઈ ધર્મ નહીં. તો ભગવાન કહે છે કે તું મના પર બધું મૂકી દે, તું મારા એકના ઉપર બધું છોડી દે, હું તને બધામાંથી છોડાવી દઈશ. આ રથયાત્રાનો મુખ્ય મર્મ છે જે આપણને પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજના જીવનમાં દેખાય. કોઈ દિવસ પ્રમુખ સ્વામી મહારાજને આપણે આમ આમ નિરાશ થઈને આમ હાથ રાખીને બેઠા હોય કે આમ ચિંતામાં બેસી ગયા હોય એવું કોઈ દિવસ જોયું નથી, કોઈ દાડો નહીં. આટલી મોટી સંસ્થા, કેટલો પ્રશ્ન, કોઈ દાડો નહીં. લંડનમાં આપણને અનુભવ થયો, એક તો આપણને જગ્યા નહોતી મળતી, તો જગ્યા આપણે પસંદ કરવાની હતી. જો 89માં પૂજ્ય ડોક્ટર સ્વામી ગયા હતા ત્યારે ત્યાં એક સ્કૂલ બતાવી હતી, સ્કૂલની પાસે રેલવે બધા ઓલું હતું, રેલવે જતી હતી, એટલે ત્યાં તો આગળ વધાય એવું નહોતું, પણ સ્કૂલનું જેટલું ગ્રાઉન્ડ હતું એટલું પસંદ થયું. અને Pramukh Swami maharaj પધાર્યા ત્યારે ત્યાં ખાત વિધિ પણ થઈ ગઈ. પછી બધાને લાગ્યું કે આ જગ્યા બરાબર નથી.
એટલે હવે પાછી હેરોમાં જગ્યા લીધી. હેરોમાં જગ્યા લીધી, ઘણી મોટી હતી, પણ લાગ્યું મંદિર બાંધવા થોડી નાની પડશે. એટલે એક સ્કૂલનું ત્યાં ઓલું શું કહે છે જિમ્નેશિયમ, એટલે કે રમત ગમત કરવા માટે છોકરાઓને માટે થોડું બાંધકામ કરેલું હતું. એટલું સ્કૂલનું પ્રાઇવેટ હતો એટલો એરિયા. તો આપણે સ્કૂલને વિનંતી કરી, એને બધું આપણે જે કંઈ એમની આપણે આપવાની હોય રકમ વગેરે એ બધી એની પાસેથી ખરીદી એ જમીન. સ્કૂલે એનું બીજી જગ્યાએ બાંધ્યું, જગ્યા આખી મોટી થઈ ગઈ. પછી આપણે એની અંદર આગળ વધ્યા કે હવે આપણે આની અંદર મંદિર કરવાનું શરૂ કરવાનું, તો પરમિશન લેવી પડે. આપણે છાપામાં અહીંયા જોઈએ છે જાહેર નોટિસ એવું આવે છે કે ભાઈ અમે અહીંયા આ કામ કરવાના છીએ, એટલે હવે તમારે કોઈને કઈ પ્રશ્ન હોય તો કહેજો. આવી જાહેરાત થઈ.
આ અરસામાં વરસાદની અછત હોવાથી ગઢપુરથી સારંગપુર આવવા નીકળેલા સ્વામીશ્રીએ આ આખી મુસાફરી દરમિયાન સંતોષકારક વરસાદ વરસે તે અંગે ધૂન કરાવી. આ રીતે પરોપકારના પંથે સારંગપુર પધાર્યાના ત્રીજા દિવસે તારીખ 17 સપ્ટેમ્બરના રોજ એકાદશી હોવાથી નિર્જળા ઉપવાસનો મનસૂબો સેવી રહેલા તેઓએ સવાર તો કશું જ ગ્રહણ કર્યા વિના પસાર કરી દીધી, પરંતુ તબિયતની અસ્વસ્થતાને લીધે કંઈક ગ્રહણ કરોની વિનંતીનો પ્રવાહ સંતો દ્વારા બપોરના ભોજન સમયે વહેતો રહ્યો. જોકે સ્વામીશ્રી તેમાં તણાયા નહીં. બરાબર આ જ વખતે સંત વલ્લભ સ્વામીને જમવા માટે સંતો ફરાળ લઈ ગયા ત્યારે તેઓએ જણાવ્યું, પ્રમુખ સ્વામી લે પછી હું લઉં. સ્વામીશ્રીને જમાડવા માટે આ વડીલ સંતે આવી પ્રેમભરી યુક્તિ કરતા સ્વામીને ન છૂટકે ફરાળ અંગીકાર કરવું બેસવું પડ્યું. પ્રત્યેક એકાદશીને તેઓની આવી તપસ્વી પ્રકૃતિનું દર્શન થતું રહેતું. એ જ રીતે સ્વામીશ્રીની પ્રેમાળ પ્રકૃતિનો નિરખવાનો લાહવો પણ પ્રત્યેક તિથિને મળતો. આજની એકાદશી પણ તેથી બાકાત ન રહી. આજે સાંજે સ્વામીશ્રી સ્મૃતિ મંદિરે દર્શન કરવા પધાર્યા ત્યારે વીજળી વેરણ થઈ ગઈ હોવાથી બેટરીના અજવાળે તેઓએ દર્શન કર્યા. ત્યારબાદ મંદિરે પાછા વળતી વખતે પણ અંધારું હોવાથી કોકે તેઓ આગળ બેટરી ધરી, પરંતુ તે વખતે સ્વામીશ્રીએ પૂછ્યું, આફ્રિકાથી આવેલા મહેન્દ્રભાઈને નાગજી ક્યાં છે? પાછળ છે. તો ઊભા રહો, તેમને આવવા દો, તેમને પછી અંધારામાં તકલીફ પડશે. અંધારપટમાં સ્વામીશ્રીનો પ્રેમ આમ ચમકી રહ્યો. તેઓ દોડતા પણ ભક્તો માટે અને અટકતા પણ ભક્તો માટે. આફ્રિકાના એ ભક્તો ન આવ્યા ત્યાં સુધી ઊભા રહેલા સ્વામીશ્રી તેઓને સાથે લઈને જ ચાલ્યા. તારીખ 18 સપ્ટેમ્બરની સાંજે સ્વામીશ્રી સારંગપુરથી મોજીદડ પધાર્યા ત્યારે ગામવાસીઓએ સુશોભિત ટ્રેક્ટરમાં શોભાયાત્રા કાઢી. શરીરમાં રોગોના હુમલાઓની આવન જાવન વચ્ચે પણ સ્વામીશ્રીએ ગામડાના ધૂળિયા ઉબડખાબડ રસ્તે ટ્રેક્ટર, ગાડા જેવા ઉછળતા વાહનોમાં કલાકો સુધી બેસી ભક્તોને રાજી કરવાનું હજુ છોડ્યું નહોતું.
ગામોગામ નીકળતી આવી નગરયાત્રાઓ તેઓના ભીડા ભક્તિ સાથે પરાભક્તિનું દર્શન કરાવવાની પણ બની રહેતી, કારણ કે પોતાની સગવડોથી તદ્દન બેપરવા સ્વામીશ્રી ઠાકોરજીની નાનામાં નાની સંભાળ લેવાનું ચૂકતા નહીં. આજે પણ તેઓએ પોતાના આસનની બાજુમાં બે ઓશિકા ગોઠવ્યા, વળી એક ઓશિકાને તકિયાના રૂપમાં પાછળ ગોઠવ્યું. આમ ઠાકોરજી માટે વ્યવસ્થિત આસન જાતે જ બનાવી તે પર હરિકૃષ્ણ મહારાજને પધરાવ્યા. આ શોભાયાત્રા બાદ 19 સપ્ટેમ્બરના રોજ કથામૃત પીરસતા સ્વામીશ્રીએ કહ્યું, ગુજરાતમાં ભાઈઓના ભાગ પડે તેને લાંભા વહેંચવા એમ કહે છે. કોઈને લાંભામાં ખેતર, કૂવા વગેરે સારું સારું આવ્યું હોય તો બીજા કહે આને સારું લાંભું આવ્યું. તેમાં આપણે સારું લાંભું આવ્યું છે. આપણને શુદ્ધ સંત મળ્યા, મહારાજનો સર્વોપરી નિશ્ચય થયો તે સારું લાંભું કહેવાય. નિશાળમાં કેવળ હાજરી પુરાવા જાય તે પાસ ન થાય. એક મિનિટ હાજરી પુરાવીને પછી ઘેર આવતો રહે તે શું ધોળે? તેમ રવિવારની સભામાં જવાની આજ્ઞા છે એટલે છેલ્લે છેલ્લે આવવું તે આજ્ઞા પાળી ન કહેવાય. 2 કલાક પૂરા બેસવું જ જોઈએ. મંદિરે જવાની આજ્ઞા કરી એટલે ત્યાં જઈ જે જે કરી પાછા આવી જઈએ તે ગયા ન કહેવાય. સિનેમાની લાઇનમાં તાપ અને ટાઢને વરસાદમાં 3-3 કલાક ઊભા રહેવાય છે. ધક્કામુક્કી થાય છતાં સિનેમા જુએ તેમાં શું મળ્યું? આંખો ફોડીને કચરો ભરી આવે. ઘણા કહે સભામાં આવ્યો પણ જગ્યા નહોતી એટલે પાછો ગયો. સિનેમામાં તો જગ્યા ન હોય તો વધારે પૈસા આપી ટિકિટ લઈને ગયે જ છૂટકો કરે છે. એમ રસ હોય તો બધું થાય. નિર્માનીપણા સત્સંગ કરવો, મહિમા સમજવો. વ્યવહારમાં એકબીજાનો સ્વાર્થ મનાયો હોય છે, તેમ સત્સંગનો સ્વાર્થ મનાયો હોય તો અભાવ ન આવે.